કાલે મારા બાપા કે ઈ કે તારે વા છોકરી જોવા જવાનું છે. તે હું ને મારો દોસ્તાર ઓલો ટીડો, અમે ગયા જોવા. તે છોકરીને તો બતાડી નહોતી, પણ બેઠા અમે ત્યાં જઈને, એટલે પાણી આવ્યું ને ચા આવીને પછી છોકરીના ફુવા કે ઈ કે શું કરો છો તમે? એટલે કીધું કે ભાઈ, હજી હમણાં ભણતો તો, ભણીને હજી નીકળ્યો છું બારો. તો કે અમારે તો એ કે દીકરી એટલું ભણી છે ને અમારી દીકરી આમ છે ને તેમ છે ને. પછી છોકરીને રોટલો ઘડતા આવડતું ન હોય. પછી ઘડીક થયું તો કે કાકા પ્રશ્નોત્તરી કરીને, ફુવાએ કરીને, માસાએ કરીને, આમને બધા બહુ બધા પ્રશ્નો પૂછ્યા. પછી બધા પૂછતા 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 અમે પૂછ્યું, મેં તો મારા દોસ્તારને મેં મોકલ્યો, મેં કીધું પૂછ તો ખરા ટીડા, પાકું કે હું આપણે બીજે જોવા જવાનું શું છે એમ. તે વળી ટીડો કે ઈ કે હારું હું પૂછ આવું. તે ટીડો ગયો પૂછવા, તો કે અમે પછી તમને કાલની પમદી ફોનમાં જવાબ આપશું. હવે આ જે બધી પ્રશ્નોત્તરી કરી હતી, કેટલું કમાવશો અને હું એનો ધંધો કરો છો અને ઘરની જગ્યા છે અને ઘરના ફ્લેટ છે અને ઘરના મકાન છે અને ફોર વ્હીલ છે અને ગાડી છે ને, હજી ઓલા બસારાને ભણે ભણે અને એની કળ ન ઉતરી હોય, હજી ધંધે લાગ્યો હોય, તો આવી બધી વસ્તુ માગે. અને આજે પૂછવાવાળા હોય એના છોકરા હજી આંટા મારતા હોય, હજી સંઘર્ષ કરતા હોય, હજી મહેનત કરતા હોય કે ક્યાંક મને 5,000માં કોક રાખી લે. એ એના છોકરા પાસે 5,000 કમાવા હાટું જ વલખા મારતા હોય. અને આવા બધા લખોટા વયસમાં ચડી જાય. તો એ આપણને એમ થાય કે એની માને ક્યાંક મંદિર ગોતવું છે, ક્યાંક પૂજારીમાં રહી જવું છે, ક્યાંક સાધુ થઈ જવું છે, બાકી લગ્ન નથી કરવા.